હરિઓમ, નમસ્કાર, જય રામાપીર, જય ભીમ. મારા વાલા જ્ઞાતિજનો, મારા વાલા જ્ઞાતિજનો, સર્વપ્રથમ તો ગઈકાલે તારીખ પાંચ છ ચોવીસના બુધવારે સાંજે પાંચ કલાકે જે આર્થર રોડ મેઘ ભવન ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં આખી મુંબઈમાંથી લોકોએ બહોળી સંખ્યામાં હાજરી આપીને મિટિંગની સફળતા પ્રાપ્ત કરાવી, તે શ્રેય આખી સમાજને જાય છે અને એના માટે આખી સમાજનો મનપૂર્વક ધન્યવાદ અને આભાર માનવામાં આવે છે. મારા વાલા જ્ઞાતિજનો, આપ સૌ સારી રીતે જાણો છો કે હમણાંની આપણી જે કંઈ ગૂંચવણો છે સમાજમાં, એ ફક્ત સામાજિક ગૂંચવણો નથી. એ ગૂંચવણો મિત્રો સામાજિકની સાથે સાથે ધર્માદા આયોગની પણ ગૂંચવણો છે. એટલે અમે આપણી મુંબઈ મેઘવાળ પંચાયતના રિપોર્ટિંગ ટ્રસ્ટી રાજેશભાઈ બોરીચા દ્વારા તારીખ છ ચાર બે હજાર ચોવીસના રોજ ધર્માદા આયોગમાં આપણે જે મિટિંગ લઈને બોડી જે બરખાસ્ત કરવાની છે અને ચૂંટણી જાહેર કરવાની છે, તેની પણ આપણે પહેલાં જાણ કરી દીધી હતી. અને ગઈકાલે જ હજુ તો મિટિંગ થઈ ગયાના એક જ દિવસમાં જ આજે આપણે ખૂબ જ મહેનત કરીને ગઈકાલની મિટિંગનો આખે આખો આપણે અહેવાલ આજે ધર્માદા આયોગમાં આપણે સબમિટ કરી દીધો છે મિત્રો. એટલે ફક્ત સામાજિક રીતે જ નહીં, પરંતુ કાયદેકીય રીતે બી આપણી સમાજમાં આપણા બાપ દાદાઓએ બનાવેલી એકમાત્ર આપણી માતૃ સંસ્થા મુંબઈ મેઘવાળ પંચાયતનું મુંબઈમાં અસ્તિત્વ અને એમાં પણ લોકશાહીને જીવંત રાખવાના સામાજિક અને કાયદેકીય રીતે પૂરેપૂરા પ્રયત્ન આપણી તરફથી કરવામાં આવે છે. એટલે વાલા જ્ઞાતિજનો, આપ સર્વે જે અત્યાર સુધી જે સાથ અને સહકાર આપ્યો છે તે ભવિષ્ય પણ ભવિષ્યમાં પણ આપશો એવી આપની સામે આશા અને અપેક્ષા. વાલા જ્ઞાતિજનો, ગઈકાલની મિટિંગમાં સમાજને ન આવવા માટે રવિભાઈ દ્વારા ખૂબ જ આહવાન કરવામાં આવ્યું, વિડીયો છોડવામાં આવ્યા, તે છતાં પણ આખી મુંબઈના લોકોએ બહોળી સંખ્યામાં હાજરી આપીને કાલે સર્વાનુમતે બે ઠરાવ, એટલે કે પેલો ઠરાવ બે હજાર અઢારથી ત્રેવીસની જે હોદ્દેદારની ટીમ હતી તેને બરખાસ્ત જાહેર કરાયા અને આવનાર બે હજાર ચોવીસથી ઓગણત્રીસની નવી ચૂંટણી માટે ચૂંટણી પંચની જાહેરાત કરાવી. તે બંને ઠરાવ આખી સમાજ દ્વારા સર્વાનુમતે જે પાસ કરાવવામાં આવ્યા તે બદલ પણ આપનો ખૂબ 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 ધન્યવાદ. એટલે મિત્રો, એટલો બધો ગઈકાલની મિટિંગનો કુપ્રચાર કરવા છતાં પણ આપે જે હાજરી આપી અને લોકશાહીને જીવંત રાખવાના પ્રમાણ આપ્યા તેની પ્રેરણા આપણી આવનાર પેઢીના નવયુવાનો અને આખી સમાજ એ ભવિષ્યમાં લેશે. મિત્રો, આજે મારું એક આહવાન છે કે મેં એમ સાંભળ્યું છે કે બે જ લોકો જીવનમાં ભયભીત હોય છે અને લોકો સામે બોલતા ડરતા હોય છે. એક કાં તો જેણે કોઈ પાસેથી પૈસા લીધા હોય, પાકીટ લીધા હોય કે કંઈ મદદ લીધી હોય તો એ ડરતા હોય છે, અને બીજું કે જો એ તેનાથી ડરતા હોય તો એ એનાથી ડરતા હોય છે. એટલે મને ખબર છે કે આખી સમાજમાંથી ફક્ત ને ફક્ત રવિભાઈ દ્વારા કદાચ કોઈને પાકીટ આપવામાં આવ્યું હશે કે કોઈને ડરાવા ધમકાવવામાં આવ્યા હશે કે મહાલક્ષ્મીને તુલસીવાડીમાં કોઈના એની એનએફમાં ઝૂંપડા હશે, એવા જ લોકો ફક્ત રવિભાઈથી કે તેની વાતોથી ડરતા હશે. બાકીની આખી સમાજ મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી કોઈથી ડરતી નથી. એટલે જો તમે ખરેખર કોઈથી ડરતા ન હો અને લોકશાહીને જીવંત રાખવા માંગતા હો અને મુંબઈમાં મુંબઈ મેઘવાળ પંચાયતનું અસ્તિત્વ ટકાવી રાખવા માંગતા હો તો આજે હું તમને આહવાન કરું છું કે ગઈકાલે જે મિટિંગને જે સમાજ દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે અને ચૂંટણી પંચ બનાવવામાં આવ્યું છે તે ચૂંટણી પંચને સહયોગ આપજો અને આઠ તારીખે, તારીખ આઠ છ બે હજાર ચોવીસના રોજ રવિભાઈએ જે એની મનમાની, દાદાગીરી, તાનાશાહી, ઠોકશાહી અને હુકુમશાહીને લોકોના મનમાં ડર પેદા કરીને જે રાખેલી મિટિંગ છે એ મિટિંગમાં કોઈ જશો નહીં, એને ફેલ કરજો. અને ગઈકાલની જે લોકશાહી ઢબે જે ચૂંટણીની મિટિંગ થઈ અને તે લોકોને બરખાસ્ત કરવામાં આવ્યા તે મિટિંગને માન્ય રાખી આપ મુંબઈ મેઘવાળ પંચાયતનું અસ્તિત્વ અને લોકશાહી ટકાવી રાખશો એવી આશા અને અપેક્ષા. હરિઓમ, જય રામાપીર, જય મેઘવાળ, જય ભીમ મારા વાલા જ્ઞાતિજનો.